મારું નામ નરેન્દ્ર બાથાણી છે હું સીએ છું હું ઇન્કમટેક્સ જીએસટી અને લોનની પ્રેક્ટિસ કરું છું માર્શલ સરખેડી છે એ પણ સીએ જ છે અને અમારા દસ પંદર વર્ષથી એકબીજાના રિલેશન હતા કારણ કે ઇન્સ્ટિટ્યૂટમાં મળતા હોઈએ ત્યાં એ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ અને એજિંગના સેમિનાર પણ આપતો અને અમારી ઇન્કમ પેલા ઇન્સ્ટિટ્યૂટની ક્રિકેટ ટુર્નામેન્ટ હોય ત્યારે પણ એ મતલબ સાથે રહેતો એટલે અમારે બધાના ટચમાં જ હતો અને એણે એણે મતલબ દર નવાર કીધું હતું કે તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો કહેજો આપણે ચેકથી કરવાનું છે અને કાંઈ આમાં પેલું છે નહીં અમારી ફોર્મ રજિસ્ટર્ડ છે અને બધું પ્રોફેશનલીસ્ટ થશે તો અમે ધીરે ધીરે બે હજાર વીસથી પૈસા આપ્યા હતા દસ લાખ વીસ લાખ અમારા રિલેટિવોએ આપ્યા હતા અને બધા પૈસા થઈને મારા તો ફેમિલી સાથેના બધા રિલેટિવના થઈને એક કરોડ તેર લાખ રૂપિયા છે અને એ એની સિસ્ટમ જે હતી એણે ઓનલાઈન બનાવી હતી જેવી રીતે મ્યુચ્યુઅલ ફંડમાં આપણે સિસ્ટમ ખોલીએ તો એને એવી દેખાડે એવી રીતના એની સિસ્ટમમાં હતી અને અમને એમ હતું કે કંઈ વાંધો નથી જ્યારે પૈસા માગવાનું ચાલુ કર્યું ત્યારે એણે ગલ્લા તલ્લા કર્યા એટલે સિસ્ટમે એણે ઉડાડી નાખી અત્યારે અને એ એના વિડીયોને બધા મેં સાહેબને આપ્યા છે સિસ્ટમના બધા અને એની ફોટો કોપી પણ આપી છે અને એ મતલબ ટોટલ એક કરોડને છપ્પન લાખ એની સિસ્ટમમાં બતાવતા હતા મારું અમાઉન્ટ પછી જ્યારે ગલ્લા તલ્લા કર્યા અને એણે એમ કીધું કે ભાઈ અમે ખોટા કેસમાં ફસાવી દઈશું ના અમને તેમને એટલે અમે બધા ભેગા થયા જે જે લોકોના પૈસા હતા એમાંથી પછી ખબર પડી કે લગભગ પચીસ વીસ પચીસ કરોડનું અમાઉન્ટ છે અને દોઢસો જણા છે તો બધાનું લિસ્ટ બનાવ્યું અને છ મહિનાથી એની સાથે માથાકૂટ ચાલતી હતી પણ એ એકનો બે નહીં થયો અને એક જણા ઉપર તો એણે સામો કેસ કરી નાખ્યો એટલે પછી આપણે અહીંયા કાપોદા પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને એફઆઈઆર કરી અને સાહેબે એની ધરપકડ કરી છે હું એવું માનું છું કે મને યોગ્ય ન્યાય મળે અને મારા પૈસા મને રિટર્ન મળે આ લગભગ એને જણા જેવા સાથે સાથે ચીટિંગ કરેલું છે છે એની પૂરો ફેમિલી એ લોકો બેનિફિશિયરી જ છે કારણ કે ચારેયના નામે એને એ મતલબ કંપની બનાવેલી છે એના વાઈફ એના પપ્પા એના મમ્મી અને એ ખુદ અને એની ઓફિસે ત્રણ ચાર જણા જે હતા એ પણ એના લગભગ પાર્ટનર હતા એ છોકરા એનું નામ મને નથી આવડતું પણ એ ત્યાંથી મતલબ ચેક લેવા કે આ તે કરવા એ આવતો અને એ પર પહેલેથી હતો અને અત્યારે લગભગ એની સાથે જ છે